રોટરી ક્લબ પંકલેશ્વરના અડતાલીસમો પદગ્રહણ સમારંભ ત્રીસ જૂનના રોજ સાંજે છ કલાકે યોજવામાં આવ્યો સામાજિક સેવા ક્ષેત્રે કાર્યરત રોટરી ક્લબ પંકલેશ્વરનો અડતાલીસ ગ્રહણ સમારંભ ગુમાનદેવ મંદિરના મહંત શ્રી મન મોહનદાસજીના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો જેમાં અધિક નિવાસી કલેક્ટર એન આર ધાંધલ ઓએનજીસી મેનેજર વિજયકુમાર ગોખલે ઉપસ્થિત રહ્યા હતા જેમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસના કાર્યકાળ માટે પ્રમુખ તરીકે સુનિલ નેવેની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી તેમાં સેક્રેટરી તરીકે વલ્કેશ પટેલ જોઈન્ટ સેક્રેટરી ડોક્ટર રોમસા રાજપુરોહિત વાઇસ પ્રેસિડેન્ટ કિશોર સુરતી પ્રેસિડન્ટ ઇલેક્ટ પંકજ ભરવાડ ક્લબ ટ્રેનર અર્પણ સુરતી ફાઉન્ડેશન ચેર મીરા પંજવાણી મેમ્બરશીપ ચેર સુનીલ નાડકરની પબ્લિક ઇમેજ ચેર ગજેન્દ્ર પટેલ ટ્રેઝર્સ મહાવીર જૈન સર્વિસ પ્રોજેક્ટ ચેર મનીષ શ્રોફ ઇમિડિયેટ પાસ્ટ પ્રિસિડન્ટ ઘનશ્યામ ગજેરા બુલેટિયન ઓડિટર અનિતા કોઠારી સર્જર્ત ઓફ આર્મ્સ દિલીપ પાટિલ ની સર્વાનુમતે વર્ણન કરવામાં આવી કાર્યક્રમમાં ઇન્સ્ટોલિંગ ઓફિસર તુષાર સાહ કલા મંદિર જ્વેલર્સ ડિરેક્ટર શરદ સહિત ઉપસ્થિત રહ્યા હતા નોટ ઓન્લી ફોર મી બટ અન્ડર ધ બેનર ઓફ અન્ડર ધ નેમ ઓફ ફોર ધ ઓફ ફોર ધ નેમ ઓફ રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર આપણો મેમ્બરશીપ સ્વીકારી છે એવા એડ પોજીસી ગોફલેસા

મિત્રો હું એક વાત શેર કરું તમારી સાથે કે ઘણી વખત આપણને જે પણ કંઈક જવાબદારી મળે ને એને આપણે ટેન્શન તરીકે ન સ્વીકારીએ અને વી આર ફોર ધ શેક ઓફ એન્જોયમેન્ટ આપણે એમાં ખૂબ જ આનંદ કરીશું ખૂબ જ મજા આવશે જો એ ભાવથી આપણે જવાબદારી સ્વીકારીએ તો આપણને કદી પણ ટેન્શન હોતું નથી આપણને ટેન્શન નહીં આપણને ખૂબ મજા આવશે અને ડિયર ફ્રેન્ડ્સ ઓલ ધ રોટરીયન્સ મારા ઘણા બધા મિત્રો પાસ પ્રેસિડેન્ટ રોટરીના અને બધા જે ઉપસ્થિત છે એટલે કહું છું કે આપણે આખું વર્ષ મજા કરવાની છે ફેલોશિપ માણવાની છે અને ખૂબ જ આનંદ પ્રમોદથી આપણું આખું વર્ષ જાય એવા મારા પ્રયત્નો રહેશે